હવે આપ સાંભળશો સેવા સપ્તાહ અંતર્ગત આકાશવાણી Ahmedabad ના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા પ્રસ્તુત વિશેષ શ્રેણીના ત્રીજા અંકમાં આર્થિક સુધારાથી વિકાસ વિષય પર ચર્ચા. ચર્ચામાં ભાગ લઈ રહ્યા છે વરિષ્ઠ પત્રકાર કેતન ત્રિવેદી અને આકાશવાણી Ahmedabad ના સંવાદદાતા અપર્ણા ખૂંટ.
નમસ્કાર શ્રોતા મિત્રો, છેલ્લા એક દાયકામાં દેશમાં વિવિધ ક્ષેત્રે થયેલા પરિવર્તન પર કેન્દ્રિત અમારી આ વિશેષ શ્રેણીમાં આજે ત્રીજા અંકમાં આપણે વાત કરીશું વિકસિત ભારતના નિર્માણ માટે આર્થિક ક્ષેત્રે થયેલા સુધારાની. મિત્રો, 2047 સુધીમાં વિકસિત ભારતના એક સ્પષ્ટ લક્ષ્ય સાથે આજે ભારત આગળ વધી રહ્યું છે. પ્રધાનમંત્રી narendra modiના નેતૃત્વમાં આપણી અર્થવ્યવસ્થાને મજબૂત બનાવવા અને લોકોના જીવનને સરળ બનાવવા માટે કેટલાક સાહસિક પગલાં લેવામાં આવ્યા છે. કરવેરા સરળ બનાવવા માટે જીએસટીથી લઈને ઉદ્યોગો માટે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ હોય કે દરેક હાથ હાથમાં ડિજિટલ ચૂકવણી પહોંચાડનાર યુપીઆઈ હોય, આ દરેક સુવિધાનો હેતુ સામાન્ય નાગરિકોનું જીવન સરળ બનાવી અર્થતંત્રને મજબૂત બનાવવાનો છે. આ વિવિધ સુધારા અંગે આજે માહિતી મેળવવા આપણી સાથે સ્ટુડિયોમાં છે વરિષ્ઠ પત્રકાર કેતન ત્રિવેદીજી. કેતનભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું અમારા સ્ટુડિયોમાં.
નમસ્કાર.
આર્થિક સુધારાઓએ જે છે ભારતની વિકાસ ગાથાને એક નવી દિશા આપી છે અને તાજેતરમાં જ આપણે જોયું કે જીએસટીના પણ નવા સુધારા જાહેર થયા છે. તો આ લાગુ કર્યા પછી આપણી કર પદ્ધતિ જે છે એમાં શું સરળતા આવશે અને બીજું કે અર્થતંત્ર પર એની શું અસર થશે?
બરાબર, આપણે જ્યારે આજે વાત કરી રહ્યા છીએ એના થોડા દિવસોમાં જીએસટીના નવા દર લાગુ પડવાના છે.
હમ. હમ.
નરેન્દ્રભાઈ એને પહેલી નવરાત્રિથી લોન્ચ કરી રહ્યા છે, એટલે માતૃશક્તિ એવું પણ એક નામ આપ્યું છે.
હમ.
પણ આ વસ્તુ એવી હતી કે જેની ઘણા સમયથી જરૂરિયાત અનુભવાતી હતી.
હમ.
ખુદ વડાપ્રધાને સ્વતંત્રતા દિવસે એમના ઉદ્બોધનમાં કહ્યું હતું કે છેલ્લા કેટલાક સમયથી અમે આ જીએસટીના દરોને લઈને જે થોડી મુશ્કેલીઓ છે એનો અભ્યાસ સરકાર કરી રહી હતી ને લાંબા મનોમંથન પછી એક હિસ્ટોરિકલી એક પગલું લેવામાં આવ્યું છે કે જ્યાં આપણી પાસે પહેલા 4 સ્લેબ હતા જીએસટીના, એમાંથી ઘટાડીને 5 અને 18 એમ 2 સ્લેબ રાખવામાં આવ્યા છે.
હમ. હમ.
એનો સીધો બેનિફિટ જે તાત્કાલિક દેખાશે એ છે કે અત્યાર સુધી આ સ્લેબના કારણે લોકોનું જે કન્ઝપ્શન છે એ થોડું ઘટ્યું હતું.
હમ.
એ ખાસ કરીને તહેવારોના દિવસોમાં જે જીવન જરૂરિયાતની વસ્તુઓ ઉપરનો જીએસટીનું ભારણ ઘટાડીને મિનિમમ 5% સ્લેબ ઉપર લાવવામાં આવ્યું છે.
હમ. હમ. હમ.
એના કારણે એક લોકોનું કન્ઝપ્શન પાવર વધે અને કન્ઝપ્શન પાવર વધશે, કારણ કે ભારતના અર્થતંત્રનું સૌથી મોટું મજબૂત પાસું આપણું કન્ઝપ્શન છે.
હમ.
જો કન્ઝપ્શન આપણું વધશે તો બહુ સ્વાભાવિક રીતે મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીને પણ એક મોટું બૂસ્ટ મળશે, કારણ કે ડિમાન્ડ વધશે. અને સાથે સાથે લાંબા ગાળે ઓવરઓલ જીડીપીનો જે આપણો અંદાજ છે જીડીપી ડેવલપમેન્ટનો, એમાં પણ હું માનું છું કે ઓફકોર્સ તાત્કાલિક એના પરિણામો મળવા મુશ્કેલ છે, પણ જેમ એક બે સિઝન જશે અને માર્કેટમાં જે રીતે ડિમાન્ડ વધશે, મેન્યુફેક્ચરિંગ વધશે, તો જીડીપી ગ્રોથનો જે પણ આપણો ટાર્ગેટ છે અથવા તો અંદાજ છે એને પણ આપણે પહોંચી શકીશું.
હમ. આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના કયા કયા ઉદ્યોગો છે જેમને આ સુધારાનો તાત્કાલિક કે સીધો લાભ મળી શકશે?
ગુજરાતમાં ઘણી બધી, એક તો માનો કે જે ડોમેસ્ટિક કન્ઝપ્શનની જે જે ઇન્ડસ્ટ્રીઝ છે, ડેરી ઇન્ડસ્ટ્રીઝથી માંડી અને બીજી બધી ઇન્ડસ્ટ્રીઝને એનો મોટો લાભ મળશે.
હમ હમ હમ
ઓટોમોબાઈલમાં ધીમે ધીમે gujarat લીડ કરી રહ્યું છે, એટલે ઓટોમોબાઈલ સેક્ટરને પણ મોટું બૂસ્ટ મળી શકશે.
હમ હમ હમ.
અને સાથે સાથે બીજા જે ઉદ્યોગો છે, ખાસ કરીને યસ એમએસએમઈ એમ કે સ્મોલ એન્ડ મીડિયમ સ્કેલ, એ લોકો ઘણા સમયથી કન્ઝપ્શનના કારણે એ લોકોનું જે ઉત્પાદન હતું એ વધારી શકતા નહોતા, કારણ કે માર્કેટની ડિમાન્ડ હોય તો જ તમે પ્રોડક્શન વધારો.
એમએસએમઈ આપણે કહીએ. હમ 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 હમ
જો માર્કેટમાં ડિમાન્ડ વધશે તો સ્મોલ અને મિડલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ છે એને પણ એક બહુ મોટો બૂસ્ટ મળવાની સંભાવના છે.
હમ. બરાબર. 2014 પછી આપણે જોયું છે કે ઘણી બધી નવી નવી નીતિઓ આવી રહી છે જે ઉદ્યોગોને પણ અનુકૂળ છે, કે એક ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ આપણે કહીએ તો મેક ઇન ઇન્ડિયા કે પીએલઆઈ એવી જે યોજનાઓ હમણાં શરૂ કરવામાં આવી છે, એનાથી ઉત્પાદન અને રોજગારીમાં કોઈ વધારો થયેલો આપ જોઈ શકો છો? અને એવી જ રીતે જે સ્ટાર્ટઅપ્સની સંખ્યા, જે આપણે કહીએ છીએ કે ભારતમાં સ્ટાર્ટઅપ્સની સંખ્યા વધી રહી છે, તો એનો પણ આ બધી યોજનાઓ જે છે એ આત્મનિર્ભર ભારતના જે સ્વપ્ન છે, જે વિઝન છે, એના માટે કેવી રીતે મદદરૂપ થઈ શકશે એવું આપને લાગે છે?
મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર જેને કહેવાય ને કે they go parallel, એ બંને સાથે જાય છે.
હમ હમ
મેક ઇન ઇન્ડિયાનો એક બેનિફિટ એ છે કે એનું સીધું ઉદાહરણ છે કે એક સમયે આઈફોન છે, એપલ કંપની, એનું સૌથી મોટું પ્રોડક્શન હબ ચાઇનામાં હતું.
હમ હમ
સૌથી વધારે પ્રોડક્શન આખા વિશ્વની એની ડિમાન્ડ ત્યાંથી પૂરી થતી હતી.
હમ
આજે આપણે એની લગોલગ આવી ચૂક્યા છીએ.
હમ
એટલે આવી જે જાયન્ટ મેન્યુફેક્ચરિંગ કંપનીઓ છે એ જો ભારતમાં જ આવે અને ભારતમાં જ એના પ્લાન્ટ નાખે તો એનો સીધો લાભ આપણી રોજગારીને અને આપણા જીડીપીને મળવાનો છે.
હમ
અને સાથે સાથે તમે કહ્યું એમ આત્મનિર્ભર, તો હવે ઘણી બધી સેક્ટર્સ એવા છે કે જેમાં આપણે આપણી રીતે આપણી ડિમાન્ડને પહોંચી વળવા ઉપરાંત નિકાસ કરવા સુધી પહોંચ્યા છીએ.
હમ હમ
એક છેલ્લું ઉદાહરણ એનું સેમિકન્ડક્ટર છે કે જે સેમિકન્ડક્ટર ચીપ બનાવવાની દિશામાં આપણે હવે લગભગ ઓલમોસ્ટ જેને કહેવાય ને કે ગિયર અપ થઈ ચૂક્યા છીએ અને પ્રોડક્શન શરૂ થઈ ગયું છે.
હમ હમ
હમણાં જ આપને ખ્યાલ હશે કે પહેલી ચીપ અશ્વિની વૈષ્ણવને વડાપ્રધાનને ભેટ આપી હતી અને સેમિકન્ડક્ટર પ્રોડક્શનનો આપણે ત્યાં એક મોટો સંકેત હતો.
હમ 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 હમ
આજકાલ જે રીતે ટેકનોલોજી ડેવલપ થઈ રહ્યા છે જોતા દરેકે દરેક ઇલેક્ટ્રોનિક્સમાં સેમિકન્ડક્ટર એ પાયાની વસ્તુ છે, એટલે બેઝિક જેને કહી શકાય.
હમ હમ હમ
અને એમાં જ્યાં સુધી આપણે પરદેશ ઉપર કે એની આયાત ઉપર ડિપેન્ડન્ટ હોઈએ ત્યાં સુધી બીજી ઇન્ડસ્ટ્રીમાં આપણે ગમે એટલા માસ્ટર હોઈએ, પણ જે પેસ મળવી જોઈએ, જે સ્પીડ આવવી જોઈએ, એ ન આવે.
હમ
થોડો સમય લાગશે, પણ મને એવું લાગે છે કે જો સેમિકન્ડક્ટરની દિશામાં આપણે ઝડપથી ઉત્પાદનની દિશામાં આગળ વધીશું તો આ એક બહુ લાર્જ બૂસ્ટ આપણને મળી શકશે અને એ આપણને આત્મભારત માટેની જે દોડ છે એમાં ઘણી મદદ કરશે.
હમ બરાબર. પહેલી જે ચીપ છે એ આપણા સાણંદમાં જ બનવાની છે.
બનવાની છે અને gujarat માટે પણ એ આનંદની વાત છે કે gujarat સેમિકન્ડક્ટર ઉત્પાદનમાં અગેન લીડ કરી રહ્યું છે.
હમ બરાબર. હમ બરાબર. હમણાં જ તમે વાત કરી કે મેક ઇન ઇન્ડિયાનો જે સૌથી મોટો લાભ છે એ gujaratને પણ મળી રહ્યો છે. તાજેતરમાં પ્રધાનમંત્રી પણ gujaratમાં આવ્યા હતા ત્યારે મારુતિ સુઝુકી, જે આપણે કીધું કે નિકાસલક્ષી, હા, પહેલું.
ઇલેક્ટ્રોનિક વ્હીકલ પહેલું મારુતિનું પણ gujaratમાં તે શરૂઆત કરી અને એમણે એનું ઉદ્ઘાટન કર્યું.
હમ. બરાબર. બીજી એક વાત જે છેલ્લા એક દાયકામાં આપણને વધુ જોવા મળી રહી છે એ ડિજિટાઇઝેશનની છે. આજે આપણે દરેક ક્ષેત્રમાં જોઈએ કે ડિજિટલ વસ્તુઓને કે ડિજિટલ પદ્ધતિઓને બહુ જ પ્રોત્સાહન મળી રહ્યું છે અને એના માટે સરકાર એક પુશ કરી રહી છે બધી રીતે. તો યુપીઆઈ કે જેમ આ એક બહુ મોટા એમાં ઉદાહરણ છે. તો આ યુપીઆઈથી ભારતમાં આર્થિક ક્રાંતિ લાવવામાં યુપીઆઈનું કેટલું યોગદાન છે?
યુપીઆઈનું સૌથી મોટું યોગદાન છે બેન, કારણ કે આજે તમે જુઓ કે હું કે તમે નાના મોટા ગ્રોસરીથી માંડી કોઈ પણ ચીજ વસ્તુ ખરીદીએ છીએ ત્યારે આપણને વોલેટની જરૂર લાગતી નથી, કારણ કે આપણા મોબાઈલ ફોનમાં બધું જ આવી જાય છે.
હમ હમ હમ
એટલે આપણે 10 રૂપિયાની વેજીટેબલ્સ ખરીદીએ કે 10,000 રૂપિયાની કોઈ ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદીએ, આપણે આપણા મોબાઈલથી પેમેન્ટ કરી શકીએ છીએ.
હમ હમ
આ યુપીઆઈએ જે ઇકોનોમી ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન કર્યું છે એ વિશ્વ આખામાં એક બહુ મોટું ઉદાહરણ છે, કારણ કે દુનિયાના કોઈ પણ દેશોમાં આટલા માસ સ્કેલ ઉપર ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન થયું નથી.
હમ હમ
આજે એક વેજીટેબલ વેચવાવાળો શાકભાજીની લારી ઉપર પણ તમે યુપીઆઈથી કોડ સ્કેન કરીને પેમેન્ટ કરી શકો છો.
હમ હમ
એનાથી મોટી ઉપલબ્ધિ બીજી કોઈ ના હોઈ શકે. તમામ દુકાનદારો નાના મોટા સ્કેનર કોડ રાખી રહ્યા છે. એટલે જે જામ ટ્રિનિટી તમે કહેવાય ને, જેનો તમે ઉલ્લેખ કર્યો, JAM means J for Jan Dhan, A for Aadhaar અને એમ ફોર મોબાઈલ. આજે તમે ક્યાંય પણ જાઓ છો તો તમે તમારા મોબાઈલથી પેમેન્ટ કરો છો, તમારું એક બેંક એકાઉન્ટ હોય છે, જનધન રેપ્રેઝન્ટ્સ બેંક, તમે બેંક સાથે ફાઇનાન્શિયલી ઇન્ક્લુડ છો અને સાથે સાથે તમારો આધાર નંબર.
હમ
એટલે એ ત્રણેયનો જે રીતે સમન્વય થાય છે, એ આ જે સમન્વય જામ ટ્રિનિટી છે એ ડિજિટલ ઇન્ડિયાનું બેકબોન છે.
હમ
એનું હું તમને એક શ્રેષ્ઠ ઉદાહરણ આપું કે કોવિડના વેક્સિનેશનમાં આપણે અસાધારણ રીતે બહુ ટૂંકા સમયમાં વેક્સિનેશન પૂરું કરી શક્યા. એની પાછળનું સૌથી મોટું કારણ આ ડિજિટલ ઇન્ડિયા છે, કારણ કે મોબાઈલ એપ્લિકેશનના કારણે કેટલા લોકોને ડે ટુ ડે આપણે વેક્સિનેટ કર્યા અને કેટલા બાકી છે એનું સર્ટિફિકેટ તમારા મોબાઈલમાં વિધિન સેકન્ડ્સ ડાઉનલોડ થઈ જાય અને તમને રોજે રોજ ડેટા મળે.
હમ
એટલે જે તમારું ટાર્ગેટ હતું કે આટલા લાખ, આટલા કરોડ લોકોને આપણે વેક્સિનાઇઝ કરવાના છે, એ આપણે ઝડપથી એચીવ કરી શકે. એની પાછળનું સૌથી મોટું કારણ આ જામ છે. એટલે ડિજિટલ ઇન્ડિયાની સક્સેસમાં આ ત્રણ વસ્તુઓનો બહુ મોટો ફાળો છે, જેને કહેવાય ને કે બેકબોન છે. અને સાથે સાથે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, જે કિસાન નિધિ ચૂકવવામાં આવે છે કે એનાથી માંડીને જે ઉજ્જવલા યોજના હોય કે બીજી કોઈ પણ યોજના હોય કે જેમાં લાભાર્થીને સીધું ફાઇનાન્શિયલી સહાય આપવામાં કે સબસિડી આપવામાં આવે છે, એમાં ઝડપ તો આવી છે, પણ સાથે સાથે સરકારી તંત્રમાં જે ભ્રષ્ટાચાર થતો કે ભાઈ આજે મારે તમારી પાસેથી ગેસની કે બીજી કોઈ સબસિડી લેવી હોય તો મારે કોઈકને પૈસા આપવા પડે, હું 4 વાર સરકારી ઓફિસમાં ધક્કા ખાઉં, હું 5 વાર અરજી કરું ત્યારે મને સબસિડી મળે, એવું નથી.
હમ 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 હમ
આજે મારું એકાઉન્ટ રજિસ્ટર્ડ છે, મારો આધાર નંબર એમાં રજિસ્ટર્ડ છે, મારો મોબાઈલ નંબર એમાં રજિસ્ટર્ડ છે, વિધિન સેકન્ડ મારા ખાતામાં પૈસા આવી જાય છે.
ટ્રાન્સપરન્સી.
એટલે ટ્રાન્સપરન્સી જે આવી અને ડિજિટલ એડમિનિસ્ટ્રેશનનો સૌથી મોટો ફાયદો જે છે કે એમાં તમે બહુ ચેડા કરી શકતા નથી.
હમ
તમામ વસ્તુઓ રેકોર્ડ થાય છે, તમામ વસ્તુઓ ઓનલાઈન છે, તમે જોઈ શકો છો. એટલે વહીવટી તંત્રની ટ્રાન્સપરન્સીમાં પણ બહુ મોટું યોગદાન આપ્યું છે, બેનિફિશિયર્સ છે એને પણ બહુ મોટો લાભ મળ્યો છે અને સાથે સાથે આખી જે સિસ્ટમ છે એમાં એક પ્રકારે જેને કહીએ ને કે ડિજિટલી આપણે એક રિવોલ્યુશન છેલ્લા 10-15 વર્ષમાં આપણે જોઈ રહ્યા છીએ.
હમ હમ બરાબર. હવે આપણે ભવિષ્યની વાત કરીએ, વિકસિત ભારત તરફની આપણી જે યાત્રા છે એના વિશે વાત કરીએ તો ભારતને વૈશ્વિક ઉત્પાદન કેન્દ્ર બનાવવા માટે કયા કયા ક્ષેત્રમાં હજી પણ સુધારાની જરૂર છે એવું આપને લાગે છે?
જો મારી દ્રષ્ટિથી સૌથી મોટો જો કોઈ પડકાર હોય અત્યારના સમયે કે જે ભારતને આગામી 10, 20, 30 વર્ષમાં સૌથી મોટો પડકારરૂપ બની શકે તો એ બે છે કે એક તો આપણે એડવાન્સ ટેકનોલોજી અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ તરફ આગળ વધી રહ્યા છીએ, એના કારણે વસ્તુઓ બધી બહુ સહેલી થઈ ગઈ છે આપણા માટે દરેકે દરેક ટાસ્ક.
હમ હમ
પણ એટ the same time વિશ્વના બીજા દેશો કરતાં આપણી પાસે હ્યુજ મેન પાવર છે. એ હ્યુજ મેન પાવરના કારણે, પોપ્યુલેશનના કારણે એ આપણા માટે ડિસએડવાન્ટેજ ન બને અને એમ્પ્લોયમેન્ટ જનરેશનમાં આપણે ક્યાંક પાછા ન પડીએ, એ આપણા માટે સૌથી મોટી ચેલેન્જ છે કે આટલો મોટો ડેમોગ્રાફિક છે, આટલા બધા યુવાનોને આપણે રોજગારી આપવાની છે ને એટ the same time ટેકનોલોજીના કારણે રોજગારીનો જે સર્જન છે અથવા તો એક મેન્યુફેક્ચરિંગ યુનિટમાં ગઈકાલે 1000 લોકોની જરૂર પડતી, એમાં ટેકનોલોજીના કારણે આજે 500 લોકોની જરૂર પડે છે.
હમ
તો એ જે 500 માણસોની ઘટ છે, એ જે 500 લોકોનો જે વધારો છે, એ આખો વર્ગનો આપણે શું કરશું, એ એક આપણા માટે સૌથી મોટી ચેલેન્જ છે કે વિકાસ તો કરીએ, ટેકનોલોજી વગર આપણે ચાલવાનું નથી, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વગર ચાલવાનું નથી, પણ એની સાથે સાથે રોજગારી સર્જન પણ મેક્સિમમ લેવલે આપણે કઈ રીતે કરી શકીએ એ આપણા માટે બહુ ટફ ટાસ્ક બની શકે છે અથવા તો એક પડકાર બની શકે છે.
હમ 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 હમ
અને સાથે સાથે જેમ આપણે ચર્ચા કરી એમ કે ગ્રીન ટેકનોલોજી, કે વિકસિત ભારત બનાવવું હશે એ વાત સાચી, પણ વિકસિત ભારતની સાથે સાથે આપણે લિવેબલ ભારત પણ બનાવવાનું છે.
હમ. હમ.
ભારત એવું છે કે જ્યાં વિકાસ તો થાય, નવી સુવિધાઓ ડેવલપ થાય, પણ સાથે સાથે લોકો સ્વચ્છ પર્યાવરણમાં સારી રીતે જીવી શકે. એટલે આપણું જે લિવિંગ સ્ટાન્ડર્ડ છે, એ જો લિવિંગ સ્ટાન્ડર્ડને આપણે અપલિફ્ટ નહીં કરી શકીએ, એને જો અપગ્રેડ નહીં કરી શકીએ, તો હું માનું છું કે ખાલી ભૌતિક સુવિધાઓ વિકસાવવાથી કંઈ નહીં થાય.
હમ. હમ.
ભૌતિક સુવિધાઓની સાથે સાથે આપણે એક લિવેબિલિટીનો સ્કેલ પણ આપણે વધારવો પડશે અને એના માટે ગ્રીન અને સસ્ટેનેબલ સિટીઝ બને એટલા આપણે ડેવલપ કરીએ.
હમ.
મેક્સિમમ આપણે એવા સિટી ઉપર ફોકસ કરીએ કે જે ગ્રીન હોય, લિવેબલ હોય અને સાથે સાથે ગામડાઓ અને સબર્બ એ પણ એટલા જ લિવેબલ થાય અને પર્યાવરણની દ્રષ્ટિએ આપણને વધારે સારું એક સુવિધાઓ મળે.
હમ. હમ.
એટલે આ રોજગારી સર્જન અને liveability in terms of green, એ બંને હું માનું છું કે આવનારા એક કે બે દાયકા દરમિયાન આપણા માટે મોટા પડકારો બની શકે છે.
hmm. હમ. બરાબર, એટલે શહેરોની સાથે સાથે જો નાના શહેરો છે અને ગ્રામીણ વિસ્તારો છે,
ગ્રામીણ વિસ્તારો પણ જે તો જ આપણે માઇગ્રેશન અટકાવી શકીશું.
હમ.
ગામડાઓમાં જ્યાં સુધી શહેરી વિસ્તાર જેવી સુવિધાઓ પૂરી નહીં પડાય, અથવા તો મને કે તમને એવું ન લાગે કે ભાઈ અહીંયા આપણે શહેર જેટલું જ સારું જીવન ગામડામાં જીવી શકીએ છીએ, અહીંયા પણ આપણને રોજગારી મળે છે, અહીંયા પણ આપણને આરોગ્ય અને શિક્ષણ સહિતની તમામ સુવિધાઓ જો નજીકમાં મળતી રહે, તો મારા માટે ગામડાથી શહેરમાં આવવાનું કોઈ કારણ નથી.
હમ. રોજગારી. હમ. હમ. હમ.
એટલે જે માઇગ્રેશન છે એને આપણે અટકાવવું હશે, અથવા તો એક અર્થમાં કહીએ કે રિવર્સ માઇગ્રેશન જો આપણે કરવું હશે, કે શહેરો ઉપર જે વસ્તીનો બોજ છે એને હળવો કરવો હશે, તો આપણે સાથે સાથે ગામડાઓ ઉપર પણ એટલું જ ફોકસ કરવું પડશે.
હમ. હમ. બરાબર. અમારા શ્રોતાઓને એટલી સરસ માહિતી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આપનો પણ આભાર.
અને ચોક્કસથી આપણે કહી શકીએ કે આગામી સમયમાં 2047 સુધીમાં વિકસિત અને આત્મનિર્ભર ભારતના નિર્માણમાં આજના આ સુધારા મહત્વપૂર્ણ નીવડશે અને સીમાચિહ્નરૂપ સાબિત થશે એવી આશા સાથે આજનો અંક અહીં પૂર્ણ કરીએ છીએ. ફરી મળીએ એક નવા અંકમાં નવા વિષય સાથે.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા સેવા સપ્તાહ અંતર્ગત આકાશવાણી Ahmedabad ના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા પ્રસ્તુત વિશેષ શ્રેણીના ત્રીજા અંકમાં આર્થિક સુધારાથી વિકાસ વિષય પરની ચર્ચા. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.
આકાશવાણી Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ. સાંભળીએ હેમા દેસાઈ અને સાથીઓએ ગાયેલી અવિનાશ વ્યાસની આ રચના.